હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોતા હોય તો ફેસબુકના સ્ટુડન્ટ્સ, ફેસબુકના વિદ્યાર્થી મિત્રો, તમને પણ મોસ્ટ welcome છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકોનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો. સાથે સાથે વિડીયોને લાઇક કરતા જાજો, હાઇપ પણ આપતા જજો વિદ્યાર્થી મિત્રો, જેથી આવા યુઝફુલ વિડીયોઝ અમે બનાવીને તમારી સમક્ષ આવતા રહીએ. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના તમારે સોલ્યુશન, બરાબર? તમારે વિદ્યાર્થી મિત્રો બધા પાઠની પીડીએફ ફાઇલ જોતી હોય, કમ્પ્લીટ ચેપ્ટરના સોલ્યુશન, બરાબર, ટેક્સ્ટ બુક સોલ્યુશન અથવા તમારે Workbook Solution ની પીડીએફ ફાઇલ જોતી હોય તો વિદ્યાર્થી મિત્રો એના માટે નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમારે ઓનલી નાઇન્ટી રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે, એટલે અમારી ટીમ તમને તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપશે, બરાબર? એવી જ રીતે જો તમારે ટેક્સ્ટબુક સોલ્યુશન જોતું હોય તો એના માટે એટી રૂપીસનું પેમેન્ટ કરશો તો તમને પીડીએફ ફાઇલ મળી જશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમારે સેકન્ડ લેંગ્વેજમાં સબ્જેક્ટ ગુજરાતી આવે છે, એનું મતલબ લાસ્ટ ચેપ્ટર આ સેમેસ્ટરનું આગળ વધતા પહેલાં એ આ વિડીયોમાં આપણે કવર કરશું, બરાબર? સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો જે તમારે કમ્પ્લીટ વર્કબુકમાં આવે છે, ટોટલી આમાં આપણે આ ચેપ્ટરમાં લઈ લેશું. શું કહે છે વિદ્યાર્થી મિત્રો, તો આપણે વિડીયો સ્ટાર્ટ કરશું વધારે સમય ન લેતા. પહેલો જ પ્રશ્ન, નીચે દર્શાવેલો વાક્યક્રમ ઉલટસુલટ છે, તેને યોગ્ય ઘટનાક્રમમાં ગોઠવવાનો છે, બરોબર? ધક્કામુક્કી કરી અમે ગાડીના ડબ્બામાં પ્રવેશ્યા. કઈ રીતે કરશું? તો અમે મુંબઈ જવા માટે સ્ટેશને પહોંચ્યા. આ છ છે, એમાંથી આપણે લાઇનમાં ક્રમશઃ આગળ લેવાનું છે, બરોબર? એટલે કે આ ત્રીજું વાક્ય છે એ અહીંયા ફર્સ્ટ નંબર ઉપર આવશે. બીજું તો કે ભજીયાવાળું, બરોબર, એટલે કે આ, અને ત્રીજું તો કે લાંબી કતારમાં ઊભા રહી અમે ટિકિટ લીધી. અને ચોથું ગાડી ધીમે ધીમે પ્લેટફોર્મ પર આવી, અને પાંચમું આવી રીતે ઉતારમાં, અને છઠ્ઠું ધક્કામુક્કીવાળું, બરોબર? આવી રીતે ગયો વાક્ય છે, આ તમારા આખા સેટ થશે. બીજો પ્રશ્ન શું કહે છે? ઉદાહરણ પ્રમાણે વાક્યમાંથી શબ્દોને છૂટા પાડી શબ્દકોશના ક્રમમાં ગોઠવવો, બરોબર? તો અહીં શબ્દો જોઈ શકો છો, રાજા રાણી, રંગમહેલ, રાતરાણી, રોપા રોપિયા. તો એવી જ રીતે અહીંયા બીજું, ત્રીજો, અને તમે જોઈ શકો છો ચોથું. રેલવેની ટિકિટના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે ગાઈઝ. તો સરસ મજાનું તમે અહીં ચાર્ટ જોઈ શકો છો, ફોટો છે, બરોબર? અહીંયા આખી એની ડિટેલ છે, અહીં ડેટ આપેલી છે, અહીંયા પ્લેસીસ લખેલા છે, બરોબર, કિલોમીટર્સ આપેલા છે, અને વાયા ક્યાં થઈને ક્યાં જવાની છે, ટિકિટનો રેટ શું છે, બરોબર, કઈ કેટેગરીમાં એની ટિકિટ છે, બધી યાત્રીઓ માટે અમુક સૂચનાઓ પણ આપેલી છે. આ બધી વાંચી આના ઉપર કંઈ ક્વેશ્ચન તૈયાર છે અને એના આન્સર છે, આમાંથી શોધીને લખવાના હોય છે એક ફોર્મેટ રૂપે. શું કઈ રીતે લખશું? તો યાત્રીએ મુસાફરી દરમિયાન કયા કયા સ્ટેશનો પસાર કર્યા હશે? તો મુસાફરી દરમિયાન જો વાયા ક્યાંક જવાની છે તો આ બધા અહીંયા નામ આવશે વિદ્યાર્થી મિત્રો. દરમિયાન રામપુર, બોટાદ, ધોળા, હણસા, સોનગઢ અને સિહોર, બરાબર, આ બધા નામ આવશે. એવી જ રીતે યાત્રીએ આખી ટિકિટ લીધી હશે કે અડધી? એ કેમ? તો કે યાત્રીએ આખી ટિકિટ લીધી છે કારણ કે તે પુખ્ત વ્યક્તિ છે, બરાબર. અહીંયા ગાઈઝ લખેલું જ છે બધું વિદ્યાર્થી મિત્રો, તમે વાંચશો એટલે તમને સમજાઈ જશે.
ટ્રાન્સફરેબલ નથી, બરોબર. યાત્રા ટિકિટ પ્રથમ શ્રેણી ટિકિટના દર પિચોતેર રૂપિયાના પુખ્ત વ્યક્તિ એક લખેલું છે ગાઈસ, જોઈ શકો છો, પુખ્ત વ્યક્તિ. આ ટિકિટ તારીખ પાંચ આઠ બે હજાર ત્રેવીસના રોજ મુસાફરી માટે ઉપયોગમાં લઈ શકાશે કે કેમ? તો કે આ ટિકિટ તારીખ પાંચ આઠ બે હજાર ત્રેવીસના મુસાફરી માટે ઉપયોગમાં લઈ શકાશે નહીં, કારણ કે ટિકિટની તારીખ ચાર આઠ બે હજાર ત્રેવીસના દિવસની છે, ટ્રાન્સફરેબલ નથી. અહીં પણ જોઈ શકો છો તમે ટિકિટનું ડેટ ચાર આઠ ત્રેવીસ, બરાબર. આ ટિકિટ ટ્રાન્સફરેબલ નથી. તો એ રીતે ગાઈસ તમે લખી શકો. રેલવે મુસાફરી દરમિયાન યાત્રીને કોઈ મદદની જરૂર હોય તો શું કરશે? તો રેલવે મુસાફરી દરમિયાન યાત્રીને કોઈ મદદની જરૂર હોય તો તે railway helpline number one eight two પર ડાયલ કરશે. યાત્રીએ ક્યાં ક્યાં સુધીની મુસાફરી કરી છે, આ મુસાફરી માટે તેણે કેટલું અંતર કાપ્યું છે? તો યાત્રીએ સુરેન્દ્રનગરથી ભાવનગર સુધીની મુસાફરી કરી છે, આ મુસાફરી માટે તેણે સો કિલોમીટરનું અંતર કાપ્યું છે. મુસાફરી દરમિયાન માલસામાન ચોરાઈ જાય કે ખોવાઈ જાય તો યાત્રીને વળતર મળશે કે કેમ? તો મુસાફરી દરમિયાન માલસામાન ચોરાઈ જાય કે ખોવાઈ જાય તો યાત્રીને વળતર નહીં મળે, કારણ કે ટિકિટની સૂચના પ્રમાણે માલસામાન સાચવીને રાખવાની જવાબદારી ગાઈસ મુસાફરની છે, ટ્રાવેલરની, બરોબર. ચોથો પ્રશ્ન જોઈએ તો નીચે આપેલા ફકરાને વર્તમાન કાળમાં ફેરવો. શ્રાવણ સુદ પૂનમનો દિવસ હતો. નાના ભૂલકા પણ આજે વહેલી સવારે ઉઠીને તૈયાર થઈ ગયા હતા. નાના મોટા સૌના ચહેરા પર આનંદ હતો. ખેતરોમાં પાક લહેરાતો હતો. ક્યારેક ક્યારેક ઝરમરિયા વરસી જતા હતા, બરોબર. તો અહીંયા ગાઈસ આગળ વધતા પહેલાંમાં આપણે પેજ નંબર ફિફ્ટી નાઇન ઉપર આનો આખો સોલ્યુશન છે. અહીંયા ગાઈસ શ્રાવણ સુદ પૂનમનો દિવસ છે. એવી જ રીતે પાંચમો જોઈએ તો આપેલા ફકરામાં બા શબ્દને સ્થાને બાપુજી શબ્દ મૂકી ફકરામાં જરૂરી ફેરફાર કરીને ફરીથી લખો. તો ફકરો છે એ કઈ રીતે? તો કે બાપુજીને હવે પંચોતેર થયા છતાં બાપુજી પંચોતેરના લાગે નહીં અને બાપુજી એમ સ્વીકારે પણ નહીં. બાપુજી જીવ્યા છે એવું જીવે છે કે ઉંમર કે નિરાશાને નજીક ઝૂકવા દેતા નથી, બરોબર. નિરંતર ઉદ્યોગ એટલે બાપુજી. બાપુજી માટે એક જ શબ્દ વાપરવાનો હોય તો સરસ મજાનો ગાઈસ તમે એ આખો સોલ્યુશન લખી શકો. છઠ્ઠો પ્રશ્ન જોઈએ, જાહેરાતને આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એડવર્ટાઇઝમેન્ટ શું કહે છે? છેલ્લા બે દશકાથી અવિરત આપની સેવામાં રમઝટ ગરબા ક્લાસીસ બહેનો માટે ખાસ ઓફર લઈને આવે છે. તો my dear students and વિદ્યાર્થીની મિત્રો, તમે પણ ગરબીઓમાં દાંડિયા રમતા જશો વિદ્યાર્થી મિત્રો, કદાચ તમે ગરબીમાં ભાગ પણ લેતા હશો, પાર્ટિસિપેટ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમે ક્યાંથી જુઓ છો અને તમે ગરબા રમો છો કે નહીં, તમને ગરબા ગમે છે વિદ્યાર્થી મિત્રો, એ મને કોમેન્ટમાં ખાસ જણાવજો my dear students. આગળ જોઈએ, ગરબા સિઝન મેમ્બરશીપ કાર્ડ અગિયારસો રૂપિયા છે, બરોબર. સ્પેશિયલ ગ્રુપ ડિસ્કાઉન્ટ ઓફર, બે વ્યક્તિની ટિકિટ સાથે એક બાળકની ટિકિટ તદ્દન ફ્રી છે, બરોબર. બેચ ટાઈમ અહીંયા આપેલો જ છે ગાઈસ. તો આખા ચાર્ટ ઉપરથી ગાઈસ એના ક્વેશ્ચન આન્સર તૈયાર થયા છે.
રમઝટ ગરબા ક્લાસીસ કેટલા વર્ષથી કાર્યરત છે? તો રમઝટ ગરબા ક્લાસીસ વીસ વર્ષથી કાર્યરત છે. ગરબા કોણ શીખવશે? ગરબા કોરિયોગ્રાફર રાધેકૃષ્ણ એન્ડ ગ્રુપ શીખવશે, બરોબર. ત્રીજું, ક્લબમાં કયા કયા પ્રકારના ગરબા શીખવવામાં આવશે? તો ક્લબમાં અવનવી સ્ટાઇલ અને આધુનિક સ્ટેપ્સ, દોઢિયું, ગૂંચળું અને વેસ્ટર્ન ગરબા શીખવવામાં આવશે. ચોથું, રમઝટ ગરબા ક્લાસીસ વિશેની વધુ માહિતી મેળવવા માટે શું કરશો? તો રમઝટ ગરબાના ક્લાસીસ વિશેની માહિતી મેળવવા માટે નીચે ઈમેલ છે ગાઈઝ, બરોબર, લખેલો, એ ઈમેલનો કોન્ટેક્ટ કરશું. તમારે ગરબા શીખવા હોય તો તમે ક્યાં જશો અને કેમ? મારે ગરબા શીખવા હોય તો હું છ વાગ્યાથી સાત વાગ્યા સુધી દરમિયાન જઈશ, કારણ કે બાળકોની બેચનો ટાઈમ છથી સાતનો પીએમનો છે. વિચાર વિસ્તાર વાંચો અને તેનો ભાવ દર્શાવતો વિચાર વિસ્તાર લખો. અહીં જોઈ શકો છો, બરાબર, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી વિદ્યાર્થી મિત્રો. સરસ મજાનો, સોરી ગાઈસ, માત્ર મનના ઘોડા દોડાવવાથી કે એક જ જગ્યાએ બેસી રહેવાથી ઈચ્છાઓ કાર્ય કરવાની જીવનમાં કંઈ મેળવી શકાતું નથી ગાઈસ. જીવનમાં કોઈપણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે અથાગ પરિશ્રમ કરવો પડતો હોય છે અને કરવો જ પડે છે. સખત મહેનત કરવી પડે છે ગાઈસ. ઉદ્યમેન સિદ્ધતિ કાર્યાણી. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, જગદીશચંદ્ર બોઝ અને જમશેદજી તાતા કે ડૉક્ટર અબ્દુલ કલામ જેવા લોકો પણ, મહાપુરુષો પણ કઠોર પરિશ્રમથી જ આગળ વધી શક્યા છે. તો આપણે પણ પરસેવો પાડીને આપણું જીવન ચમકાવી શકીએ. પુરુષાર્થ અને પરિશ્રમ દ્વારા આપણે સિદ્ધિ પ્રાપ્ત કરી શકીએ. તો આ રીતે ગાઈઝ આપણે વિચાર વિસ્તાર લખી શકીએ. આઠમો પ્રશ્ન જોઈએ. નીચેના વિષયો પર તમારી નોટબુકમાં એક એક ફકરો લખવાનો છે ગાઈઝ. સાચું ધન સંતોષ, ઊંચું મોબાઈલ કે સૂર્યોદય અથવા સૂર્યાસ્ત. નીચેની વાર્તાના આધારે અનુમાન કરો કે હવે પછી શું થશે. તો એનો જવાબ તમે આવી રીતે અહીંથી લખી શકો. કાલિદાસ લીલા ઘાસની એક સળી લઈ આવ્યા. પહેલાં મૂર્તિના એક કાનમાંથી સળી પસાર કરી તો બીજા કાનમાંથી બહાર નીકળી ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો આ રીતે આખી વાર્તા છે એ તમે લખી શકો. દસમો પ્રશ્ન કયું શું કહે છે વિદ્યાર્થી મિત્રો? આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. તો ઉનાળાના દિવસો હોવાથી ગરમ હવા ચાલતી હતી. પરીક્ષાના દિવસો નજીક આવી રહ્યા હતા. પરીક્ષાની તારીખ હજુ જાહેર થઈ ન હતી. શાળાના સાહેબ પુનરાવર્તન કરાવતા હતા. કરાર કરાર આધારિત રાખેલા શિક્ષકો અમારી કસોટી પણ અવારનવાર લેતા હતા, બરાબર. આજે સામાન્ય જ્ઞાનની કસોટી હતી, તેથી દફતર વિના જ શાળામાં આવવાનું હતું. બાકીના બધા શિક્ષકો ચૂંટણીની તાલીમમાં જવાના હતા, તેથી એક જ શિક્ષક શાળામાં હાજર હતા. શિક્ષકો શાળામાં ન હોય ત્યારે બાળકોને ઘણું નુકસાન વેઠવું પડે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આખો આ બધા શબ્દોનો પ્રયોગ કરી અને તમે આખો લખી શકો જવાબ. તો my dear students, આશા રાખું છું કે એકદમ સરળ શબ્દોમાં આપણે વિદ્યાર્થી મિત્રો તમારા ચેપ્ટરનું સોલ્યુશન, વર્કબુક્સનું સોલ્યુશન આ વિડીયોમાં સમજ્યા. વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ કરીને ખાસ જણાવજો વિદ્યાર્થી મિત્રો તમે વિડીયો ક્યાંથી જુઓ છો, જેથી મને ખ્યાલ આવે છે કઈ સ્કૂલમાં તમે ભણો છો અને તમને આ પ્રકારના વિડીયોઝ વિદ્યાર્થી મિત્રો ઉપયોગી છે કે નહીં એ ખાસ જણાવજો, જેથી વધારે તમને ઉપયોગી થાય એ ટાઈપના બધા વિદ્યાર્થી મિત્રો બધા વિષયોનું સોલ્યુશન તમારી સમક્ષ લઈને આવું છું, બરાબર. અને આગળ તમારે કયા ચેપ્ટરનું સોલ્યુશન જોઈએ છે એ પણ ખાસ કોમેન્ટ કરીને જણાવજો વિદ્યાર્થી મિત્રો. નીચે મોબાઈલ નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, તેમાં તમારે વધારાનું કંઈ એક્સ્ટ્રા સોલ્યુશનની પીડીએફ ફાઇલ જોતી હોય તો એ પણ વિદ્યાર્થી મિત્રો મને ખાસ જણાવજો. તો હાલ પૂરતું એટલું જ વિદ્યાર્થી મિત્રો. નીચે પીડીએફ સ્ક્રોલ થઈ રહી છે નંબર, બરોબર, double nine zero nine four six zero seven five nine, એ નંબર ઉપર પણ વિદ્યાર્થી મિત્રો તમે પીડીએફ ફાઇલ મંગાવી શકો. એમાં નાઇન્ટી રૂપીસનું પેમેન્ટ કરો તો તમને આ સેમનું આખું કમ્પ્લીટ સોલ્યુશન છે એ તમને વિદ્યાર્થી મિત્રો પીડીએફ ફાઇલમાં મળી જશે. હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.